આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું વિશ્વકર્મા પ્રાગટ્ય કથા. આજે તારીખ પચીસ ફેબ્રુઆરી બે હજાર એકવીસ ગુરુવાર, મહાસુદ તેરસ એટલે વિશ્વકર્મા જયંતી. ભગવાન વિશ્વકર્મા દેવતાઓના શિલ્પકાર, વાસ્તુશાસ્ત્રના દેવતા છે. વિશ્વકર્માને સૃષ્ટિના આદિપુરુષ માનવામાં આવ્યા છે. પૌરાણિક કથાના ઉલ્લેખ અનુસાર સતયુગના સમયમાં પ્રભાસ નામના એક મહાન ઋષિ થઈ ગયા. તે જે ક્ષેત્રમાં વસેલા તેની આજુબાજુનો બારે ગાંવ સુધીનો વિસ્તાર પ્રભાસ ક્ષેત્ર તરીકે ઓળખાયેલ છે, જે આજે પ્રભાસ પાટણ એટલે કે સોમનાથ તરીકે ઓળખાય છે. પ્રભાસ ઋષિના લગ્ન બ્રાહ્મણ જ્ઞાતિ ધરાવતા બૃહસ્પતિની સગી બહેન બ્રાહ્મવાદિની સાથે થયા હતા. આમ પ્રભાસ ઋષિના ઘરે બ્રહ્માજીનો જન્મ થયો. બ્રહ્માજીએ ચાર વખત પૃથ્વી ઉત્પન્ન કરી હતી, પરંતુ તેમાં કંઈ ને કંઈ ક્ષતિ રહી જતા તેનો નાશ થતો. ત્યારે તેમણે પોતાના અંગમાંથી એક પ્રતિકૃતિ ઉત્પન્ન કરી અને અસ્થિર વિશ્વને સ્થિર કરવા કહ્યું. પ્રતિકૃતિએ વિશ્વને સ્થિર કર્યું. પછી બ્રહ્માએ કહ્યું, તું મારો જ અંશ છે, તે વિશ્વને સ્થિર કર્યું માટે તારું નામ વિશ્વકર્મા. બ્રહ્માનો અંશ હોવાથી વિશ્વકર્માનો શારીરિક અણસાર પણ બ્રહ્મા જેવો જ છે. બ્રહ્માની જેમ વિશ્વકર્મા પંચમુખી અને દશ ભુજા છે. વિશ્વકર્માના લગ્ન હિરણ્યકશ્યપના પુત્ર પ્રહલાદની દીકરી કૃતિ સાથે થયા હતા. આમ વિશ્વકર્મા અને કૃતિના ઘરે પાંચ દીકરા અને આઠ દીકરીઓનો જન્મ થયો. આ પાંચ દીકરા એટલે કે મનુ, મય, ત્વષ્ટા, શિલ્પી અને તક્ષણ, જે લુહાર, સુતાર, કંસારા, કડિયા અને સોની જ્ઞાતિ તરીકે વહેંચાયા. જ્યારે દીકરીઓમાં રિદ્ધિ, સિદ્ધિ અને રન્નાદે વગેરે હતી, જેમાં રિદ્ધિ અને સિદ્ધિના લગ્ન ગણપતિ જોડે થયેલા, જેથી તેઓ મહાદેવજીના વેવાઈ થયા. જ્યારે રાંદલ રન્નાદેના લગ્ન સૂર્યનારાયણ સાથે થયેલા. હિરણ્યકશ્યપને બે પત્નીઓ હતી, દિતિ અને અદિતિ, જેમાં દિતિ વડે જન્મેલા તેઓ દૈત્યો કહેવાયા, જ્યારે અદિતિ વડે જન્મેલા શ્રી સૂર્યનારાયણ ભગવાન આદિત્ય કહેવાયા. પૌરાણિક યુગના અસ્ત્ર અને શસ્ત્ર ભગવાન વિશ્વકર્મા દ્વારા જ નિર્મિત છે. વ્રજનું નિર્માણ પણ તેમણે જ કર્યું હતું. ભગવાન વિશ્વકર્માએ જ લંકાનું નિર્માણ કર્યું હતું. ભગવાન શિવે માતા પાર્વતી માટે એક મહેલનું નિર્માણ કરવા વિશે વિચાર કર્યો. તેની જવાબદારી શિવજીએ ભગવાન વિશ્વકર્માને આપી. ત્યારે ભગવાન વિશ્વકર્માએ સોનાનો મહેલ બનાવી દીધો. આ મહેલની પૂજા કરવા માટે ભગવાન શિવે રાવણને બોલાવ્યો, પરંતુ રાવણ મહેલ જોઈને એટલો મંત્રમુગ્ધ બની ગયો કે તેણે પૂજા પછી દક્ષિણાના રૂપમાં આ મહેલ જ માગી લીધો.
ભગવાન શિવ મહેલ રાવણને સોંપી કૈલાસ પર્વત પર જતા રહ્યા. તેમજ ભગવાન વિશ્વકર્માએ પાંડવો માટે ઇન્દ્રપ્રસ્થ નગરનું નિર્માણ પણ કર્યું હતું. કૌરવ વંશના હસ્તિનાપુર અને ભગવાન શ્રી કૃષ્ણની દ્વારિકાનું નિર્માણ પણ વિશ્વકર્માએ જ કર્યું હતું. એક બીજી કથા મુજબ કહેવામાં આવે છે કે સૃષ્ટિને જાળવવાની જવાબદારી બ્રહ્માજીએ ભગવાન વિશ્વકર્માને સોંપી. બ્રહ્માજીના તેમના વંશજ અને ભગવાન વિશ્વકર્માની કળા ઉપર સંપૂર્ણ વિશ્વાસ હતો. જ્યારે બ્રહ્માજીએ સૃષ્ટિનું નિર્માણ કર્યું તો એક વિશાળકાય ઈંડાના આકારની હતી. આ ઈંડામાંથી જ સૃષ્ટિની ઉત્પત્તિ થઈ. પાછળથી બ્રહ્માજીએ તેને શેષનાગની જીભ ઉપર રાખી દીધી. શેષનાગને હલવાથી સૃષ્ટિને નુકસાન થતું હતું. તે વાતથી દુઃખી થઈ બ્રહ્માજીએ ભગવાન વિશ્વકર્માને તેનો ઉપાય વિશે પૂછ્યું. ભગવાન વિશ્વકર્માએ મેરુ પર્વતને જળમાં મુકાવી અને સૃષ્ટિને સ્થિર કરી દીધી. ભગવાન વિશ્વકર્માની નિર્માણ ક્ષમતા અને શિલ્પકળાથી બ્રહ્માજી ઘણા પ્રભાવિત થયા. ત્યારથી ભગવાન વિશ્વકર્માને દુનિયાના પહેલા એન્જિનિયર અને વાસ્તુકાર તરીકે માનવામાં આવે છે. વિશ્વકર્માએ તમામ દેવી દેવતાઓના આયુધો બનાવ્યા. તેમને રહેવા માટે નગરો અને ઉત્તમ ભવનોનું નિર્માણ કર્યું. દેવી દેવતાઓ માટે આટલું સર્જન કર્યા પછી વિશ્વકર્માએ ચૌદ લોકનું નિર્માણ કર્યું, જેમાંથી સતલોકમાં પરબ્રહ્મો, સ્વર્ગલોકમાં દેવી દેવતાઓ, ભૂલોકમાં મનુષ્યો તથા પશુ પક્ષીઓ, ભૂલોકમાં પિતૃઓ, મહર્લોકમાં મહર્ષિઓ, તપલોકમાં દિવ્ય આત્માઓ અને જનલોકમાં સિદ્ધાચરણો વાસ કરે છે. આ સાત લોક પૃથ્વી પરના લોક ગણાય છે. પૃથ્વીના પેટાળમાં પાતાળ, રસાતાળ, સતલ, વિતલ, અતલ, મહાતલ અને તળાતળ આ બીજા સાત લોકનું સર્જન કર્યું, જેમાં વિવિધ નાગજાતિ, રાક્ષસો, પિશાચો અને યક્ષોનો વાસ થયેલ છે. આ ઉપરાંત દરેક પાપની સજા અલગ અલગ હોવાથી તેમણે પાપાત્માઓ માટે અઠ્ઠાવીસ નરકોની પણ રચના કરેલી છે. વિશ્વકર્માએ વાસ્તુશાસ્ત્રનું સર્જન કરીને બ્રહ્મા સર્જિત વિશ્વ સુવ્યવસ્થિત ચાલે તે માટે વિશ્વમાં સુંદર સ્થાપત્યનું નિર્માણ કર્યું. તેમણે શિલ્પ વિદ્યાના ગૂઢ રહસ્યો વિશ્વને સમજાવ્યા. વિશ્વકર્મા રચિત વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આજે પણ મકાન, મંદિર અને ભવનોનું નિર્માણ થાય છે. વિશ્વકર્મા શિલ્પ અને વાસ્તુશાસ્ત્રના દેવતા મનાય છે. કોઈ પણ બાંધકામ કાર્ય હોય તો ભગવાન ગણપતિ સાથે વિશ્વકર્માને પણ આવાહન કરવામાં આવે છે. એવું કહેવાય છે કે કુબેરનું અને ત્યાર પછી રાવણના હાથમાં આવેલું પુષ્પક વિમાન જે વિશ્વકર્માએ જ બનાવેલું હતું. આ ઉપરાંત ભગવાન વિષ્ણુનું સુદર્શન ચક્ર તેમજ ભગવાન શિવના ત્રિશૂલનું નિર્માણ પણ વિશ્વકર્માએ જ કરેલું. પુરાણ પ્રસિદ્ધ ભવ્ય નગરીઓના બાંધકામ પણ વિશ્વકર્માના હસ્તે જ થયેલા છે. ભગવાન વિશ્વકર્માએ જીવન સૃષ્ટિની રચના કરી, ત્યાર પછી ત્વષ્ટા તરીકે જન્મ ધારણ કરી જીવોના સુખ સગવડના સાધનો રચ્યા. સૂર્ય ચંદ્ર જેના ચક્ષુ છે, મુખ જેનું બ્રહ્માંડ છે, હાથ જેના ક્ષત્રિય છે, પગ વૈશ્ય છે, તેવા પ્રભુ શ્રી વિશ્વકર્માને પૂરી શ્રદ્ધાથી ભક્તિથી સાક્ષાત પ્રણામ. તો આપણે સાંભળી ભગવાન વિશ્વકર્મા પ્રાગટ્ય કથા, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય વિશ્વકર્મા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.